ગુજરાતમાં 15મી વિધાનસભાનું ચોમાસું સત્ર નંબર 7 અને 8મી સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી આ ચોમાસું સત્ર યોજાયું. આજે છેલ્લો દિવસ અને ત્રીજો દિવસ છે. વાત કરવી છે ચૈતર વસાવાની કે ચૈતર વસાવા હવે ક્યાં જશે, કારણ કે 8થી લઈને 10 સપ્ટેમ્બર સુધી જ તેમને વચગાળાના હંગામી જામીન આપવામાં આવ્યા હતા, પેરોલ પર તેમને છોડવામાં આવ્યા હતા. સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે કે ક્યાંક દુઃખ તો ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કહી ગમ તો કહી ખુશીના દ્રશ્યો છે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, સમર્થકો છે, એમના અંદર ક્યાંક ખુશી છે કે ભાઈ ચલો હવે તો જવાના છે, પાછી જેલ વાપસી છે એમની. એમના સમર્થકોમાં આમ આદમી પાર્ટીના નેતા, સમર્થકો, કાર્યકર્તાઓ અને એમના જે ચાહકો છે, આદિવાસી ચાહકો છે, તેમાં ક્યાંક દુઃખની લાગણી છવાઈ છે. ચોમાસા સત્રનો આજે છેલ્લો દિવસ હતો અને પેરોલ પર 3 દિવસના જામીન જ મંજૂર કરવામાં આવ્યા હતા. 5 વાગ્યે એટલે કે હવે 5:45 થઈ ગઈ છે, એટલે ચોમાસું સત્ર વિધાનસભાનું પૂર્ણ થઈ ગયું છે. લગભગ 8 વાગ્યાના આસપાસમાં તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મૂકી દેવામાં આવશે. આ સાથે ચૈતર વસાવાના આવતીકાલે સુનાવણી છે, જે અરજી મંજૂર કરવા માટેની જે સુનાવણી છે, જામીન મંજૂર કરવાની જે સુનાવણી છે એ આવતીકાલે યોજાવાની છે. આવતીકાલે શું જામીન મંજૂર થાય છે કે નહીં, કે પછી હજી પણ 2 મહિના ઉપર થઈ ગયું, ચૈતર વસાવાને જેલની અંદર જ રહેવાનો વારો આવે છે. આ સાથે તમને જણાવી દઈએ કે 3 દિવસ સુધીના જ આ જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા હતા, એ પણ વચગાળાના જામીન હતા. હવે રાત્રિના 8 વાગ્યા સુધીમાં વડોદરાની સેન્ટ્રલ જેલમાં ચૈતર વસાવાને જવું પડશે, એટલે જેલ વાપસી પાછી થશે અને ત્યાં રજૂ થવું પડશે અને આવતીકાલે તેમની સુનાવણી છે. સુનાવણીમાં શું થાય છે એના પર સૌ કોઈની કાગડોળ નજર છે. પહેલી સુનાવણીની હું વાત કરું, કારણ કે તારીખ ઉપર તારીખ આવી જાય છે, પરંતુ તેમને જામીન મળતા નથી, જામીન મંજૂર થતા નથી. પહેલી જામીન છે તેની વાત કરવામાં આવે તો પહેલી જામીનનો જ્યારે દિવસ હતો ત્યારે સરકારી વકીલે સમય માંગી લીધો. બીજી જામીન હતી ત્યારે ક્યાંક ને ક્યાંક એમનો જે કેસ છે ચૈતર વસાવાનો તે બોર્ડ પર ના આવ્યો. ત્રીજી જામીન મંજૂરીની તારીખ હતી ત્યારે સરકારી વકીલે એફિડેવિટ કરવા માટે સમય માંગી લીધો. ચોથી જે તારીખ હતી એમાં જે પણ વકીલો છે, ધારાશાસ્ત્રીઓ છે, સિનિયર હોય કે જુનિયર હોય, બધા જ કામથી અળગા હતા, એટલે હડતાલ હતી, એટલે એ દિવસે પણ એમનો મેળ ન પડ્યો. અને આવતીકાલે પાંચમા નંબરની જામીન મંજૂર થવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવનાર છે. હવે આવતીકાલે શું થશે તો સમય બતાવશે. આવતીકાલે શું જામીન મંજૂર થશે કે પછી હજી પણ જેલમાં ચૈતરભાઈને રહેવું પડશે એ સમય બતાવશે. પરંતુ આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં પહોંચી જશે. ચૈતર વસાવાને લઈને આ સૌથી મોટા સમાચાર હતા કે આજે 5 વાગે વિધાનસભાનું જે સત્ર છે એ પૂર્ણ થાય એના પછી તરત જ 8 વાગ્યા સુધીમાં તેમને વડોદરા સેન્ટ્રલ જેલમાં પહોંચી જવાનું છે. ખુશીની બાબત અને સરસ બાબત એ કહી શકાય કે એમને કોઈ પણ નિયમો તોડ્યા નથી, કારણ કે પોલીસ જપ્તા વગર તેઓ આવ્યા હતા, પણ તેમને કોઈ નિયમો તોડ્યા નથી, એવી કોઈ વાતનું ઉલ્લંઘન કરવામાં આવ્યું નથી, જેથી કરીને તેમની મુશ્કેલીઓમાં વધારો થાય. એ ખૂબ જ સારી બાબત કહી શકાય. હવે આવતીકાલે જોવાનું રહેશે કે ચૈતર વસાવાના જામીન મંજૂર થાય છે કે હજી પણ એમને જેલમાં જ રહેવું પડે છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું, મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપ હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.